આજે મારા પોરબંદર મત વિસ્તારના નાગરિકો માટે એક ઓપન હાઉસ હતું અને એમાં ગ્રામ્ય વિસ્તારના અને શહેરી વિસ્તારના લોકોએ પોતપોતાના વિસ્તારની અંદર જે સમસ્યાઓ હતી એ રજૂ કરી. ગ્રામ્ય વિસ્તારમાં કોઈ વીજળીની ક્યાંક સમસ્યાઓ હતી એ બાબતે તરત જ સૂચનાઓ આપવામાં આવી અને મહાનગરપાલિકા વિસ્તાર છે એમાં કેટલાય વિસ્તારોની અંદર સફાઈની સફાઈના પ્રશ્નો સામે આવ્યા, ક્યાંક સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો હતા અને કોઈ જગ્યાએ જે ચોમાસાની અંદર પાણી ભરાતા હોય એ બાબતની સમસ્યાઓ, એ બધી બાબતોની અમે નોંધ કરી લીધી છે અને અમુક તો તુરંત જ સૂચનાઓ આપવામાં આવી છે અને બાકીના મુદ્દાઓને નોંધ કરી અને અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ આપવાના છે. એ ઉપરાંત આવતીકાલે જ અમારા જે પૂર્વ કાઉન્સિલરો છે પોરબંદરના અને બીજા પક્ષના જે હોદ્દેદારો છે એમની સાથે ઝોનવાર કમિશનરની મિટિંગ છે, તો એની અંદર પણ આ જે બધા પ્રશ્નો છે એ ત્યાં મૂકવામાં આવશે અને જે કંઈ પ્રશ્નો હશે એના તાત્કાલિક ઉકેલ લાવવામાં આવશે. જ્યાં સુધી પીવાના પાણી અને ગટર વ્યવસ્થાના પ્રશ્નો છે એમાં પીવાના પાણી માટે પોરબંદરની એકસો આઠ કરોડ રૂપિયાની યોજના મંજૂર થવાના તબક્કામાં છે. એ મંજૂર થશે એટલે આખું નેટવર્ક મજબૂતીકરણ થવાનું છે અને ભૂગર્ભ ગટરને લાગે વળગે છે ત્યાં સુધી અત્યારે ખાપટ વિસ્તારનું લગભગ પંચ્યાસી નેવું ટકા કામ પૂર્ણ થયું છે, એટલે બાકીનું કામ છે એ દિવાળી પછી તરત જ પૂરું કરીને એ પછી જે ખાપટ વિસ્તાર છે આખો અને એમાં પણ રાજીવનગરને ધરમપુરનો વિસ્તાર આવી જાય છે, જે સામાન્ય રીતે મારા વિધાનસભા ક્ષેત્રમાં આવતું નથી, ધરમપુરનો ભાગ છે, છતાં પણ એ લોકોને આજે સાંભળીને એમના વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું કામ પૂરું પૂર્ણ થાય પછી દિવાળી પછી એમના રસ્તાઓનું કામ પણ તુરંત હાથમાં લેવામાં આવવાનું છે. અને જે વિસ્તારો હવે ભૂગર્ભ ગટરથી બાકી રહી ગયા છે એ અને જે નવા વિસ્તારો ભર્યા છે બધાનું આપણે ભૂગર્ભ ગટરના ફેઝ ટુનું કામ, સર્વેનું કામ ચાલુ થયું છે અને એ પણ સર્વે અને એસ્ટિમેટ બન્યા પછી એ ફેઝ ટુનું કામ પણ હાથ ધરવામાં આવશે અને ભૂગર્ભ ગટરનું અને પીવાના પાણીની યોજનાઓ પૂરી થાય એ પછી બાકીના વિસ્તારોના જે રસ્તાઓના કામો છે એ પણ હાથ ધરવામાં આવશે.
અર્જુનભાઈ, રસ્તાના લેવલિંગના પ્રશ્ન ઘણા બધા છે, એની કાંઈ સૂચના વિશેષ આપવામાં આવશે?
નહીં, હવે તો જ્યાં સુધી નવા રસ્તાઓની રીકાર્પેટિંગ કે બીજા કંઈની સવાલ આવે છે ત્યારે મહાનગરપાલિકાએ નક્કી કર્યું છે કે હવે એની રસ્તાની ઊંચાઈ ન વધે એ માટે સ્ક્રેપિંગ કરી અને રીકાર્પેટિંગ કરવા, અને જે વિસ્તારમાં નવા વિસ્તારો જ્યાં ડેવલપ થવાના છે થયા છે એ વિસ્તારોની અંદર પણ લેવલનું ધ્યાન રાખવામાં આવશે.